બાગાયતી પાકોની ખેતીમાં મળેલી સફળતા અંગેની વાત કરતા રાણા મહિપાલસિંહ નિવૃત્ત આર્મી જવાન છે. આર્મીમાંથી રિટાયર્ડ થયા બાદ બેરોજગારી માટેના નવા વિકલ્પોની શોધ કરી હતી, જેમાં સુરેન્દ્રનગર બાગાયતી વિભાગમાં તરબૂચ અને ટેટી જેવા પાકોની ખેતી વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીને છેલ્લા ત્રણ વર્ષથી તરબૂચ અને ટેટીની બાગાયતી ખેતી કરે છે. ખેડૂતો દ્વારા કપાસ, બાજરો, ઘઉં, તલ, જીરું જેવા પરંપરાગત પાકોની ખેતી થતી હતી, પરંતુ મહિપાલસિંઘે આ ખેત પદ્ધતિમાં બદલાવ કરી આધુનિક ઢબે તરબૂચ, ટેટીની ખેતી કરવાનું નક્કી કર્યું હતું અને આશરે દસ વીઘામાં ટેટી અને વીસ વીઘામાં તરબૂચનું વાવેતર કર્યું છે. તરબૂચ અને ટેટી એ ખૂબ જ ટૂંકા સમયગાળાનો પાક છે. માત્ર ત્રણ માસ જેટલા ટૂંકા સમયમાં મહેનત કરી તેમાંથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. જો વાતાવરણ સારું રહે તો વીઘા અંદાજે રૂપિયા સિત્તેરથી એંસી હજારનું વળતર મળી શકે છે.
ત્રણ મહિનાની અંદર બહુ સારું એવું રિઝલ્ટ હોય છે, ઉત્પાદન સારું હોય છે અને રિઝલ્ટ અને એના પૈસા સારા મળે છે. વીઘે અંદાજે સારું પ્રોડક્શન અને સારા ભાવ હોય તો સિત્તેર એંસી હજાર રૂપિયા સુધીનું તમને વળતર મળી જાય છે. અને બીજું, ગવર્મેન્ટ તરફથી પણ ઘણી બધી સબસિડી બાગાયત ખાતા તરફથી પણ તમે લઈ શકો છો. જેમ કે તરબૂચ કરવા હોય, ટેટી કરવી હોય તો મલ્ચિંગ પેપર છે, પછી ક્રોપ કવર, ગ્રો કવર જેને કહેવાય, એ બધા લાભ મેં સુરેન્દ્રનગર બાગાયત ડિપાર્ટમેન્ટમાંથી ઓનલાઈન ફોર્મ ભરી અને ઘણા બધા લીધેલા છે.
જ્યારે બીજા પ્રગતિશીલ યુવા ખેડૂત રાણા મહેન્દ્રસિંહ પણ છેલ્લા પંદર વર્ષથી કપાસ, તલ, જીરું, વરિયાળી, ચણા જેવા પાકોની ખેતી કરે છે, પરંતુ હાલમાં આશરે દસ વીઘામાં ટેટી અને વીસ વીઘામાં તરબૂચનું વાવેતર કર્યું છે, જેમાં તેઓને ઓછી મહેનતે વધુ નફો મળે છે. માત્ર ત્રણ મહિનાની ખેતીમાં વીઘે રૂપિયા સાહીઠથી સિત્તેર હજારનો નફો થાય છે. આ ઉપરાંત બાગાયતી પાકોમાં સબસિડી પણ ખૂબ જ વધારે મળે છે.
કપાસ, તલ, જીરું, વરિયાળી, ચણા એ પાક મેં વાયા છે, પણ મેં આમાં અઢીથી ત્રણ મહિનાની અંદર તરબૂચમાં સારો નફો લીધો છે. સિત્તેર હજાર સુધીનો વીઘો થાય છે અને ટેટીમાં પણ સાઠ સિત્તેર હજારનો વીઘો થાય છે. અઢીથી ત્રણ મહિનાનો પાક છે આ તરબૂચનો. અને આમાં બાગાયતી સબસિડી મળે છે, મલ્ચિંગ પેપર છે, ગ્રો કવર છે, એ સિવાય બીજા પાણીના ટાંકા માટે ઘણી બધી આમાં સહાય મળે છે.
મદદનીશ બાગાયત નિયામક વિજય કાલરિયાએ મદદનીશ બાગાયત નિયામક વિજય કાલરિયાએ જણાવ્યું હતું કે પરંપરાગત ખેતી કરતા શાકભાજી, ફળ પાકોની ખેતીમાં ઓછા સમયમાં વધુ નફો મળે છે, જેનાથી ખેડૂત મિત્રોનું જીવન ધોરણ પણ ઊંચું આવે છે. હાલમાં જ બાગાયત તરફ હાલમાં જ બાગાયત વિભાગ તરફથી અલગ અલગ પ્રકારની સહાય યોજનાઓ માટેનું આઈ ખેડૂત પોર્ટલ ખુલ્યું છે, જેનો તમામ ખેડૂત મિત્રોને લાભ લેવા અનુરોધ પણ તેઓ કરી રહ્યા છે.
અને સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને મારે આજે એટલું કહેવું છે કે આપ જે પારંપરિક ખેતી કરી રહ્યા છો કપાસ, જીરું, એના કરતાં જો આપ શાકભાજીની ખેતી કરો, ફળ ફળપાકની ખેતી કરો, અથવા તો જે આ ટેટી તરબૂચ છે જે ઓછા સમયની અંદર આપને વધારે નફો આપે છે એવી ખેતી કરો, જેનાથી આપનું જીવન ધોરણ ઉપર આવી શકે છે. અને હાલ બાગાયત ખાતામાંથી અલગ અલગ પ્રકારની સબસિડી જે મળે છે એના માટેનું અહીં ખેડૂત પોર્ટલ હાલ ખુલ્લું છે. તો આપ સર્વેને બાગાયત ખાતાની વિવિધ યોજનાની લાભ લેવા માટે હું આપ સર્વને નમ્ર વિનંતી કરું છું. આભાર.